નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ટ્રમ્પ અને zelensky વચ્ચે શું સંવાદ થયો તેના વિશે. આ મુદ્દો અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. અહીંયા આગળ તમે જોઈ શકો, વ્લાદિમીર zelensky યુક્રેનના રાષ્ટ્રપતિ, બાજુમાં donald trump અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ. જ્યારે trump ચૂંટાયા એના પહેલાં એમને ચૂંટણી ઢંઢેરામાં કીધેલું કે હું જ્યારે રાષ્ટ્રપતિ બનીશ ત્યારે યુક્રેન અને રશિયા વચ્ચે જે યુદ્ધ ચાલે છે એ યુદ્ધ સમાપ્ત કરાવીશ. તો એ વાત ઉપર એમને વ્લાદિમીર ઝેલેન્સ્કીને અમેરિકા આવવા માટે આમંત્રણ આપેલું. આની પહેલાં donald trump અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચે મિટિંગ થઈ, જેમાં zelensky હાજર ન હતા. એમને કેટલાક નિર્ણયો લીધા. હવે અમેરિકાની નજર છે યુક્રેનમાં કેટલીક ખનિજો છે, ખનિજો ઉપર છે. એટલે કે આ યુદ્ધ રોકવાના બહાને એ લોકો યુક્રેનની જે મદદ કરી 350 બિલિયન અમેરિકી ડોલર, તો એ બદલામાં 500 બિલિયન અમેરિકી ડોલર બરાબર જે યુક્રેનમાં ખનિજ આવેલું છે એ ખનિજ મેળવવા માગે છે. એટલે જ્યારે બે બિલાડી લડતી હોય ત્યારે વાંદરો લાભ લઈ જાય. એટલે રશિયા યુક્રેન યુદ્ધમાં યુક્રેનની જમીનમાં જે પેટાળમાં ખનિજો છે એ અમેરિકા લેવા માગે છે. એટલે શાંતિનો પ્રસ્તાવ અપનાવવા માટે તેમને ઝેલેન્સ્કીને અમેરિકા બોલાવ્યા. અમેરિકા બોલાવી અને એમને થોડા દબાવી અને વાત એ કરવા માગતા હતા કે જો રશિયા અને યુક્રેન યુદ્ધ રોકાવું હોય તો તમારે આટલી વાતમાં સંમત થવું પડશે. પણ ત્યાં આગળ વ્લાદિમીર જે zelensky છે એ વાત ઉપર સહમત થતા નથી અને આ જે દલીલ હોય એ દલીલ ઉગ્ર બને છે. તો આજના વિડીયોમાં તેના વિશે ચર્ચા કરીએ. જ્યારે zelensky રાત્રે લગભગ 10 વાગે ટ્રમ્પને મળવા માટે વ્હાઇટ હાઉસ પહોંચ્યા ત્યારે trump દરવાજા પર આવ્યા અને તેમનું સ્વાગત કર્યું. યુક્રેનમાં શાંતિ અને સમૃદ્ધિનો માર્ગ ફક્ત રાજદ્વારી માર્ગ દ્વારા જ શોધી શકાય છે. રાષ્ટ્રપતિ trump આ જ કરી રહ્યા છે. તમારું વલણ ખૂબ જ અપમાનજનક છે. આ યોગ્ય રાજદ્વારી રીત નથી. એટલે જ્યારે donald trump અને zelensky વચ્ચે વાતચીત થતી એ દરમિયાન અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ પણ ત્યાં આગળ આવ્યા અને પછી જે દલીલો હતી એ ધીમે ધીમે ઉગ્ર સ્વરૂપમાં બદલાઈ. આ યુદ્ધ રોકવા માટે તમારે રાષ્ટ્રપતિ ટ્રમ્પનો આભાર માનવો જોઈએ. એટલે જેડી વાન્સ તો એક જ વાત પકડી રહ્યા હતા કે તમારે રાષ્ટ્રપતિ trump અને અમેરિકાનો આભાર માનવો જોઈએ અને zelensky આભાર માનવા અને માફી માગવા તૈયાર હતા નહીં. ઝેલેન્સ્કીએ વેન્સને કહ્યું, જ્યારે 2014માં રશિયા યુક્રેન યુદ્ધ શરૂ થયું ત્યારે ઘણી વાતો થઈ હતી. 2019માં મેં એક કરાર પર હસ્તાક્ષર કર્યા હતા અને મને ખાતરી આપવામાં આવેલી હતી કે યુદ્ધ વિરામ લાગુ કરવામાં આવશે અને બંને પક્ષો વચ્ચે કરાર થયો, પરંતુ પુતિને આ કરાર તોડ્યો અને 2022માં મોટો હુમલો કર્યો. 2014માં જ્યારે રશિયાએ ક્રિમિયા પર હુમલો કર્યો અને ક્રિમિયા પોતાના કબજા હેઠળ કર્યું એ સમયે કરાર કરવામાં આવેલો હતો અને અમેરિકા સહિત જે નાટોના બીજા દેશો છે ને એમને કહેલું કે હવે આ કરાર પર હસ્તાક્ષર કર્યા પછી આ યુદ્ધ ફરીથી થશે નહીં. પણ 2022માં જ્યારે રશિયાએ યુક્રેન પર હુમલો કર્યો એટલે કરારનો ભંગ કર્યો.
ઝેલેન્સ્કીએ વેન્સ તરફ જોઈને કહ્યું, વેન્સ એટલે આ જેડી વાન્સ, અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ, આ કેવા પ્રકારની રાજદ્વારી રીત છે? જેડી વેન્સ, તેનો અર્થ શું છે? તો વેન્સે જવાબ આપ્યો, હું તે રાજદ્વારી વિશે વાત કરું છું જેના કારણે તમારા દેશમાં અત્યારે વિનાશ થઈ રહેલો છે. વેન્સ, મને લાગે છે કે ઓવલ ઓફિસમાં આવીને અમેરિકન મીડિયા સામે આ મુદ્દો ઉઠાવવો એ તમારો અપમાનજનક છે. તમે સરહદ પર નબળા છો કારણ કે તમારી પાસે જરૂરી સૈનિકો નથી. તમે રાષ્ટ્રપતિ ટ્રમ્પનો આભાર માનવા માગો છો. એ બીજી વખત એમને કીધું, રાષ્ટ્રપતિ ટ્રમ્પનો આભાર માનવો જોઈએ, અમેરિકાનો આભાર માનવો જોઈએ કે તેમને આ જે યુદ્ધ હતું યુદ્ધમાં મદદ કરી. અહીંયા આગળ તમે જોઈ શકો, જ્યારે 10 વાગે zelensky વ્હાઇટ હાઉસ પહોંચે ત્યારે donald trump દરવાજા પર તેમને લેવા આવેલા હતા. zelensky વેન્સને અટકાવતા, શું તમે યુક્રેન ગયા છો? શું તમે ક્યારેય ત્યાં આપણે જે સમસ્યાનો સામનો કરી રહ્યા છીએ તે જોઈ છે? એકવાર આવીને જોઈ લેજો. એટલે ઉગ્ર દલીલમાં એમના જે શબ્દો હતા એ આગળ લખેલા છે. જેડી વાન્સ, મેં તેના વિશે વાંચ્યું છે અને જોયું છે, પરંતુ શું તમને લાગે છે કે જે દેશના વિનાશને રોકવા માગે છે તેના વહીવટ પ્રત્યે અનાદરપૂર્વક વલણ કરવું દાખવવું યોગ્ય છે? એટલે donald trump આજે યુદ્ધ રોકવા માગે છે એમના પ્રત્યે તમારે જે આદર આપવું જોઈએ આદર તમે આપી રહ્યા નથી. zelensky, જ્યારે તમે યુદ્ધમાં હોવ છો ત્યારે દરેકની સમસ્યા હોય છે. આ યુદ્ધ ભવિષ્યમાં અમેરિકાને પણ અસર કરશે. એના પછી ટ્રમ્પ સાહેબ બોલ્યા અને અહીં આગળ જોઈ શકો, ટ્રમ્પે કહ્યું, જો મેં રશિયા અને યુક્રેન બંને સાથે સંકલન ન કર્યું હોય તો કોઈ કરાર શક્ય ન હોત. હું પુતિન સાથે નથી કે બીજા કોઈ સાથે નથી, હું ફક્ત અમેરિકા સાથે છું. ફક્ત અમેરિકાનો ફાયદો જોઈએ છે. રશિયાનું જે થવું હોય થાય, યુક્રેનનું જે થવું હોય થાય, પણ યુક્રેનને અમેરિકા દ્વારા જે મદદ આપવામાં આવી 350 બિલિયન અમેરિકી ડોલર, એના બદલામાં યુક્રેનની જમીનની અંદર જે ખનિજો છે ખનિજો સાહેબ કાઢવા માગે છે. એટલે ઝેલેન્સ્કીને બોલાવી અને આજે યુદ્ધ રોકાવાની જે પરિસ્થિતિ હતી એના પર ચર્ચા કરી અને જો શક્ય હોય તો ઝેલેન્સ્કીને પોતાના હાથ નીચે દબાવી અને ખનિજ કાઢવાનો વિચાર હતો, પણ zelensky દબવા તૈયાર હતા નહીં. એટલે દલીલ હતી ઉગ્ર દલીલમાં પરિણમી. ટ્રમ્પ અને zelensky વચ્ચે લગભગ 30 મિનિટ સુધી સારી વાતચીત થઈ, પરંતુ ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ વાતચીતમાં દખલ કરી એટલે આ દલીલમાં ફેરવાયું. ટ્રમ્પ, અમને શું અનુભવવું તે ના કહો, તમે અમને કહેવાની સ્થિતિમાં નથી જે અમારે શું અનુભવવું છે, એટલે અમારે શું કરવું એ તમારે કહેવાની જરૂર નથી. એટલા સુધી જ્યારે બંને દેશના રાષ્ટ્રપતિની દલીલો ફેરવાય એટલે ખૂબ વધુ પ્રમાણમાં કહેવાયા. zelensky, હું તમને નથી કહી રહ્યો, હું ફક્ત તેના વેન્સના પ્રશ્નનો જવાબ આપી રહ્યો છું. એટલે કે ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સના પ્રશ્નોના જવાબ આપે છે.
trump, તમે અમને કંઈ કહેવાની સ્થિતિમાં નથી, તમારે કોઈ પગલું ભરવાનું નથી, તમે લાખો લોકોના જીવ સાથે રમી રહ્યા છો, તમે ત્રીજા વિશ્વયુદ્ધની શક્યતા પર જુગાર રમી રહ્યા છો. zelensky, આ યુદ્ધની શરૂઆતથી જ આપણે એકલા છીએ અને તેના માટે આપણે આભારી છીએ. અહીં આગળ zelensky દ્વારા એવું કહેવામાં આવ્યું કે યુદ્ધ જ્યારે શરૂઆત થઈ ત્યારથી અમે એકલા યુદ્ધ લડીએ છીએ. એના પછી trump ગુસ્સે થયા અને ટ્રમ્પે એમ કહ્યું, તમે એકલા યુદ્ધ લડતા નથી, જો અમેરિકા તમારી પાછળ ન હોય તો તમે આ યુદ્ધમાં 3 અઠવાડિયા પણ ટકી શકો નહીં. trump, તમે એકલા નથી, તમે બિલકુલ એકલા નથી. અમે તમને આ મૂર્ખ રાષ્ટ્રપતિ બાઇડન દ્વારા $350 બિલિયન આપવામાં આવ્યા ત્યારે તમે હથિયાર લઈ અને યુદ્ધ લડી શક્યા. અને આના પર, આ વાત પર રશિયાએ પણ કેટલીક પ્રતિક્રિયા આપી. રશિયાએ કીધું કે સારું થયું ડોનાલ્ડ ટ્રમ્પે રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને માર્યા નહીં. zelensky, હું તમારો ખૂબ આદર કરું છું. જેડી વાન્સ, શું તમે આ મિટિંગમાં એક પણ વાર આભારનું કહ્યું? ફરીથી જેડી વાન્સની એક મુખ્ય વાત, અમેરિકા અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો આભાર માન્યો કે નહીં? ઝેલેન્સ્કીએ કહ્યું, હા, ઘણીવાર, આજે પણ. વેન્સ, ના, તમે ઓક્ટોબરમાં પેનિન્સ્યુલા ગયા હતા અને તેઓ અમારા વિરોધી માટે પ્રચાર કર્યો હતો. ઓક્ટોબરની વાત છે એટલે જાન્યુઆરી, 20 જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા. એના પહેલાં ચૂંટણી ઢંઢેરા વખતની વાત છે, ઓક્ટોબર મહિનામાં. એટલે ઝેલેન્સ્કીને ખબર હતી કે જો donald trump ચૂંટાશે તો અમેરિકા તરફથી જે સહાય મળે છે સહાય રોકવામાં આવશે. એટલે જે જો બાઇડનની પાર્ટી હતી એમના ઉમેદવાર હતા કમલા હેરિસ, તો કમલા હેરિસને સાથ આપવા માટે ડોનાલ્ડ ટ્રમ્પની પાર્ટી વિશે કંઈક ખરાબ એવું બોલેલા હશે, તો એ મુદ્દો પણ અહીં આગળ લાવવામાં આવ્યો. અમેરિકા અને તમારા દેશને બચાવવાનો પ્રયાસ કરી રહેલ રાષ્ટ્રપતિ પ્રત્યે થોડી કૃતજ્ઞતા દર્શાવો, એટલે ફરી એમનો આભાર માનો. zelensky, તમને લાગે છે કે જો તમે યુદ્ધ વિશે મોટેથી વાત કરો છો? તો ટ્રમ્પે કહ્યું, ના, મોટેથી વાત કરતા નથી, પણ યુદ્ધ રોકાવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. trump, મોટેથી બોલી રહ્યા નથી, તમારો દેશ ખૂબ જ સંકટમાં છે. એટલે એક રીતના આમ જોવા જઈએ તો જ્યારે trump, જેડી વાન્સ, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ દ્વારા આજે વ્લાદિમીર zelensky છે એમને કોઈકના કોઈક રીતે દબાવવાની પ્રક્રિયા કરવામાં આવેલી હતી કે જો બધી બાજુથી દબાઈ અને શાંત પાડવામાં આવે તો યુક્રેનની જમીનનો ઉપયોગ કરી શકાય. પણ અહીં આગળ zelensky દબવા તૈયાર હોતા નથી. એટલે આ જે વાતચીત હતી એ ઉગ્ર દલીલમાં ફેરવાઈ. અહીં આગળ જોઈ શકો, આ છે જેડી વાન્સ, અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ. જ્યારે એમની એન્ટ્રી થઈ એના પછી આ દલીલો ઉગ્ર દલીલમાં ફેરવાઈ. તો આ વાત કરીએ આપણે શુક્રવારે જ્યારે વ્લાદિમીર zelensky અને donald trump વચ્ચે ઉગ્ર દલીલ થઈ તેનું શું કારણ હતું તેના વિશે. જો video ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.